Vadodara શહેરના સર્કલ ઉપર અને રોડ રસ્તાઓ પર બેનરો લગાવવામાં આવે છે અને વડોદરા શહેરને કદરૂપો બનાવી દેવામાં આવે છે, જેને લઈને બે હજાર ફોટોનું આલ્બમ બનાવીને સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. જે બેનરો લગાવવામાં આવે છે તેમની પાસેથી પાલિકા નાણાં વસૂલ કરી શકે છે અને વડોદરા શહેરની જનતાને વધુ સારી સુવિધાઓ આપી શકે છે. તે માટે આવા ભ્રષ્ટ અધિકારીઓને કડકમાં કડક નિયમો બનાવી અને તેમને સજા કરવામાં આવે અને વડોદરા શહેરને કદરૂપું બનાવવા અટકાવવા માટે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં અનેક વિકાસના કામો માટે તમામ કચેરીઓમાં સૂચનાઓ આપવામાં આવે છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનર શ્રીને ટૂંકા સમય પહેલા અલગ અલગ વિસ્તારોમાં પુષ્કળ પ્રમાણમાં બેનરો લગાવવામાં આવ્યા છે. તેની સંપૂર્ણ વિગતવાર બે હજાર ફોટોગ્રાફ્સ આલ્બમ બનાવીને આપ્યો હતો. તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ફરીથી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તેમજ અધિકારીઓ દ્વારા ખોટા લેટર મોકલી કાગળ ઉપર કામગીરી બતાવવામાં આવતી હોય છે. હાલમાં પણ પુષ્કળ પ્રમાણમાં બેનરો લગાવવામાં આવ્યા હતા, ત્યારે આજ રોજ પુરાવા રૂપે સાબિતી સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. આવા ભ્રષ્ટ અધિકારીઓના પાપે વડોદરા શહેર કોર્પોરેશનની તિજોરીને નુકસાન પહોંચાડી રહ્યા છે. હાલમાં બજેટની ચર્ચા ચાલી રહી છે, ત્યારે આવી અનેક આવકોથી કોર્પોરેશનને આવક ઊભી થઈ શકે છે. તેનાથી રોડ રસ્તા, પીવાના પાણી તેમજ ડ્રેનેજની વ્યવસ્થા ઊભી થઈ શકે છે. નાગરિકોને તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં રાહત મળી શકે છે. તેથી સામાજિક કાર્યકર તરીકે તંત્રનું ધ્યાન દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે. હાલમાં દરેક સ્થળે પુષ્કળ પ્રમાણમાં બેનરો લગાવીને વડોદરા શહેરને કદરૂપું બનાવાઈ રહ્યું છે, ત્યારે આવા ભ્રષ્ટ અધિકારીઓ જે જમીન મિલકત કોમર્શિયલ શાખા છે તેઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે તેવી સામાજિક કાર્યકર કમલેશ પરમારે માંગ કરી હતી. સાથે મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરવામાં આવે તેવા સૂચનો આપવામાં આવે અને કડક કાર્યવાહી કરી નિયમો જાહેર કરીને તમામ બેનરો જપ્ત કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
જે આજે ગયા અને સારી રજૂઆત કરી.
આજે વડોદરા શહેરમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે દિલીપ રાણા સાહેબ છે તેઓને અમે એક રજૂઆત કરવા માટે આવ્યા છે. જ્યારે જ્યારે અમે રજૂઆત કરવા માટે આવ્યા હોય છે ત્યારે અહીંયા ગાડી ખંભાથી તારા લટકેલા હોય છે, સાહેબ મિટિંગમાં છે, સાહેબ ગાંધીનગર ગયા છે. આ રીતના દરેક વખતે કંઈક ને કંઈક રીતે ગોળ ગોળ ફરાવી રહ્યા છે, પરંતુ હકીકતની બાબત એ છે કે આ જાડી ચામડીના મગરો આ પોતાના ખિસ્સા ભરી રહ્યા છે. સાથે જે કહેવાય છે કે વડોદરા શહેરની અંદર દરેક વિસ્તારોમાં અનેક વખત અમે લોકોએ રજૂઆત કરી છે, ફોટોગ્રાફ સાથે રજૂઆત કરી છે. બે હજાર ફોટા અમે લોકોએ બે હજાર ત્રેવીસમાં પણ આપ્યા છે, બે હજાર ચોવીસમાં પણ આપ્યા છે અને હાલમાં બે હજાર પચીસ ચાલી રહ્યું છે. છતાં પણ જે કહેવાય છે કે વડોદરા શહેરની અંદર જેટલા પણ હોર્ડિંગ્સ બોર્ડ લાગ્યા છે, આ ગેરકાયદેસર હોર્ડિંગ્સ બોર્ડ લાગ્યા છે, જેના કારણે વડોદરા શહેરની તિજોરીમાં જે કહેવાય છે કે આવક થતી નથી. એટલે ખાસ કરીને વડોદરા શહેરમાં હાલમાં બજેટની જે જોગવાઈ કરવામાં આવી રહી છે, જે બજેટની ચર્ચા કરવામાં આવી રહી છે, ત્યારે ખાસ કરીને નાગરિકોના માથા ઉપર જે કહેવાય છે કે જે સફાઈ વેરો વધારવાની જે ચર્ચા ચાલી રહી છે, એટલે ખાસ કરીને વડોદરા શહેરની જનતા તમામ રીતે ટેક્સ વેરા ભરીને ત્રાહિમામ પુકારી રહી છે, ત્યારે કંઈક ને કંઈક કોર્પોરેશનની તિજોરીમાં આવક થાય તે રીતનું અમે લોકો કોર્પોરેશનને સપોર્ટ કરી રહ્યા છે કે ભાઈ, આપણા વડોદરા શહેરમાં સારામાં સારો વિકાસ થાય, કારણ કે વડોદરા શહેરમાં આજે તમે જોશો કે સૌથી પાછળ રહી ગયું છે અને સુરત અને અમદાવાદ જ્યારે આગળ હોય અને વડોદરા પાછળ હોય, એટલે કંઈક ને કંઈક વડોદરા શહેર માટે શરમજનક બાબત છે. તે માટે અમે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબનું અનેક વખત ધ્યાન દોરવાનો અમારો એક નાનકડો પ્રયાસ છે, પરંતુ જમીન મિલકત કોમર્શિયલ શાખાના અધિકારીઓ આ જાડી ચામડીના મગરો અમને ખોટા તકલાદી જવાબો આપી રહ્યા છે, કાગળ પર ઓનલી કામગીરી બતાવી રહ્યા છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું કે જમીન મિલકત કોમર્શિયલ શાખાના અધિકારીઓ આ કંઈક ને કંઈક ફૂટેલી કારતૂસ છે. આ ફૂટેલી કારતૂસના કારણે વડોદરા શહેરની તિજોરી, કોર્પોરેશનની તિજોરી તળિયે જ અટક થઈ રહી છે. એટલે ખાસ કરીને આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમારી રજૂઆત છે આપના મીડિયાના માધ્યમથી કે વડોદરા શહેરની અંદર જેટલા પણ હોર્ડિંગ્સ બોર્ડ લાગ્યા હોય, ગેરકાયદેસર હોર્ડિંગ્સ બોર્ડ લાગ્યા હોય, તેઓની સામે સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ અને તાત્કાલિક ધોરણે આ તમામ હોર્ડિંગ્સ બોર્ડ ઉતારી લેવા જોઈએ તેવી અમારી માંગ છે.